આજ તો હજી આઠે નથી વાગ્યા ને વહેલા હાર કામે આવી ગયા, કેમ કે આજ નાનું એવું કામ ઇમરજન્સી છે ને દેવાનું છે, એટલે આઠમાં હજી અડધી કલાક જેવું વાર એને આવી ગયો હું. જે એકલો હમણાં ગેટ ખોલશું. ઘણા દી પછી ભાઈ આપણે નવો બ્લોગ બનાવી છે, બરોબર ને? હમણાં હું ટાઈમ જ નથી જડતો કાંઈ બનાવવાનો વિડીયો બીડીયો હે. હવે અત્યારે બનાવી ગયો. તાળું બાળું ખોલશું, બરોબર ને? તાળું બાળું ખોલી નાખી. હવે ખુલી ગયા મારો ભાઈ. એ ખોલ લેવો માંડ માંડ તાળું ખુલ્યું ભાઈ. આજે કાલ છાપાવાળા નાખી ગયા ને છાપા પલટી ગયા વરસાદના. ભાઈ કાલ વરસાદ આવ્યો થોડો ઘણો, બે છાપા પલટી ગયા છે હે ને. હવે ઓલું તાળું ખોલ લે, મેન તાળું, બરોબર ને? નવી ચાવીથી. ક્વોલિટી કેવી આવે વિડીયોની હે? મસ્ત આવે ને? આ એક વાહ હું જો હેન્ડલ ઊંચું કરું ને એ હા હા પાણી ચડી જાય ભાઈ હવાર હવારમાં. ઊંચું કરી લઉં ને તો હું જો મેન ચાલુ રાખીને કોઈક વહી ગયું મારું બેટું હે, કોઈને ખબર જ નથી પડતી. હવે જ્યાં મશીન ઢાંકવા શું થાય ખબર હે? વરસાદ આવે ને એટલે પાણી દંદડો થાય અહીંથી ઉપરથી. હવે અહીંયા હાંધું તો ખરા પણ તોય પાણી પડે છે. હવે એનું શું કરવું હે? પંખા પંખા ચાલુ કરી નાખું. જો અવાજ થોડોક ઓલો આવશે, બરોબર ને? હા કામ ચાલુ કરી. આ કટ મારી અત્યારમાં ભાઈ, મશીનમાં હાલે કટ. જો ઝૂમ કરીને બતાવો આવી જો થોડુંક ઝાંખું બતાવી જાઉં. અમારે કેમેરા ભાઈ નાનો ક્વોલિટીનો રહ્યો ને હવે હે, એટલે બધા રૂપિયા હતા ને કે હાઈ ફાઈ મોબાઈલ રખડી હે. એટલે જો આ હું મહેનત કરી લોટા ભાઈ. એટલે જો આવડું આ કટ મારી જો કટ લાગે છે ને. બાકી જો અત્યારમાં કોઈ ન આવ્યું ભાઈ. શું કે આજે આપણે વહેલા આવ્યા, કામ દેવાનું હોય એટલે ઇમરજન્સી એટલે ભાઈ, નકર આપણે વહેલા વહેલા આવીએ એમ નથી ભાઈ. અમે સાડા આઠે જ આવીએ એમ હે હે ને. જે કટ લાગે જો અત્યારે હે ને, લાગી ગયો એટલે પૂરી થઈ ગઈ. ઊભી રાખો. અત્યારે ક્યારેક વહેલું આવવું પડે ભાઈ, આપણે કામ કરતા ના ન પાડે છે એટલે આવવું પડે ભાઈ, તો સંતાઈને આવવું પડે ભાઈ, આવવું તો પડે જ ને કામ એટલે આવવું પડે. હે હાલે ને મશીન કરે ઓટોમેટિક જો આવી ફરે રાખે ઓટોમેટિક, બરાબર ને? હવે ઓટોમેટિક ચાલે. આપણે બે બોક્સ જો ખુલતી નાખીને આવડું આ હે કામ એની ડાયરેક્ટ લાગે, બરોબર ને? જે બનાવવાનું હતું ને એ બની ગયું અત્યારમાં, જે કાંઈ કા બની જાય અત્યારમાં. હું દિવસ હોય ને તો વાર લાગે છે. આવડું વસ્તુ બનાવી છે આપણે, સ્ટીલ હે, પિયર પિયર સ્ટીલનું બનાવ્યું ભાઈ. આ શું ખબર હે? મોટરના પંપનું હે ભાઈ, પાણી લીક ન થાય ને પિયર આ એસએસનું એમાં સ્લીવ બિયરમાં આવે ભાઈ મોટરમાં, એટલે એનું હોય સમજ્યા. વાંય થોડોક નાનો ચાવી ગળો કાઢી નાખી એટલે આનું કામ પૂરું હે થઈ ગયું ને. અત્યારમાં આવી ગયું એટલે કાંઈ કામ થઈ ગયું ભાઈ. જો કામ પતી ગયું, થઈ ગયું ને મસ્ત. એ ખાંચો લાગી ગયો આમાં હે ને જૂનામાં ખાંચો, આ નવો કામ થઈ ગયું. હવે હાવણી મારી દઈશું બરાબર ને ઝાડુ. જો સાડા આઠ થઈ ગયા ભાઈ, જોયું ને તમે? કોઈ જ નથી થયું, આપણે એક જ ભાઈ, હવે એક જ હોય હું એકલો એકલો. હવે હાવણી મારી દે બરાબર ને ફટાફટ. એ દિનની સવાર પડી ગઈ ભાઈ, ઓલો વિડીયો બનાવતા બનાવતા જોયું. આજ તો ટાઈમ જ આવ્યો, કેટલા વાગ્યા? આઠ વાગે આવ્યો બરોબર. આજ ટાઈમે હું એટલે આઠ ને દસ જેવું થઈ ગયું છે. જો કારખાનું ખુલી ગયું છે ભાઈ, અમારે એક ભાઈએ ખોલી નાખ્યું છે. એટલે એક એક બ્લોગ બનાવવા ભાઈ બે બે ત્રણ ત્રણ દિવસે થાય છે હું વિડીયો. હું કામ એટલું હોય ને નવરા થતા નથી, બરોબર ને? બપોરના સાડા બાર થઈ ગયા, ખાવાનો ટાઈમ થઈ ગયો ને ખાવા જાય ઘરે, ઘરે જઈને ખાઈ લે, હોઈ જાય. હું નાસ્તો કરો એમ ને?
નાસ્તો તો કરવો જ જોઈએ ને કાકા, વરસાદ પડ્યો.
હા, હું આજ વરસાદ ટાઢોળું થઈ ગયું ને નાસ્તો કરી. હું હાઈના પાંચ સાડા છ થાય ને નાસ્તો દરરોજ કરવાનો જ નહીં, પડીકા તો નાસ્તો તો જોઈએ જ ભાઈ, એના વગર ન આવે.
નાસ્તો તો કરવો જ જોઈએ.
જો બારે ટાઢોળું મસ્તીનું આમ થઈ ગયું આમ, જો અંદર અંદર છાંટ આવે ને જર્જરી. જો નાસ્તો કરી લઈ બરોબર ને?
હા.
ત્રીજો દી થઈ ગયો ભાઈ વિડીયો બનાવતા બનાવતા. વરસાદ તો કાંઈ પડ્યો છે ભાઈ કાલ બરોબર. જે શેરીમાં પાણી પાણી કરી નાખ્યું, એવું ઠંડુ કરી નાખ્યું હોય ને મસ્ત. આજ ગરમી જ નથી થતી, ઠંડો પવન જ આવ્યા રાખે. આજ જતો હતો ભાઈ, એટલી ગરમી પડતી હતી હે, બફારો નીતરી ગયા હતા ભાઈ. તો એ કાલ ચાલુ વરસાદ નીતરી ગયા ભાઈ, એટલો બફારો થતો હતો મને. આખી રાત થોડો થોડો ધીમે ધીમે ચાલતો ને પછી મસ્ત ઠંડુ થઈ ગઈ છે. જમવા આવ્યા હતા ભાઈ બે વાગે, અને જો વરસાદ ચાલુ છત્રી લઈને જાય ગઈ હે, પાણી ભર્યા હે રસ્તામાં. સારો વરસાદ આવ્યો ભાઈ, સાડા બારે ધોધમાર વરસાદ આવ્યો તો મસ્ત. અને ટાઢોળું એવું થઈ ગયું મસ્તીની વાત જ જવા દેજો. આજ ચોથો દી થઈ ગયો ભાઈ, ગુડ મોર્નિંગ. જો સવાર સવારમાં વરસાદ ફૂલ છે અને હાલીને પાછો કારખાને જવું હોય છત્રી લઈને. કીચડ હે ચારે બાજુ, કીચડમાં હાલવું પડે ભાઈ હે ને, ચારે બાજુ પાણી પાણી. વરસાદ આવે ચાલુ જ છે ભાઈ, ઝીણા ઝીણા આમાં દેખાય કે ન દેખાય બરોબર. થોડો ઘણો જે આવતો જશે, જો છાંટા પડે છે ને ફોકસ આમાં તો છાંટા થાય નહીં ભાઈ, અમારે નાનો નાનો મોબાઈલ એટલે હું ઠેકીને આ બાજુ આવતા રહ્યા. જો ઓલી બાજુથી રોડ ઠેકીને આ બાજુ જો પાણી હેલું છે રોડ ઉપર, વરસાદ આવે જ છે ભાઈ. એવું લીલું છમ વાતાવરણ ભાઈ અત્યારમાં છે. નારિયેળના ઝાડવા વાહ બધા વાવ્યા છે, પાંચેક વર્ષ પછી નારિયેળ ઉગી જશે એમાં સમજ્યા. એટલે કે નારિયેળ બાજુ ઉગે કે ન ઉગે ખબર નહીં બરોબર ને. હે વરસાદના હેલા છે કારખાના ભાઈ, એ ઠંડો ઠંડો પવન આવે, મોજ આવ્યા રાખે હો. તો આપણે ચાર પાંચ દી ભાઈ વિડીયો બનાવતા હતા, આ વિડીયો અહીંયા જ પૂરો કરી બરોબર ને. નવા બ્લોગમાં મળી. હવે નક્કી નહીં હાથમાં વિડીયો આવે ક્લિયર આવે નક્કી નહીં બરોબર ને.